નવસારી જિલ્લાના દાંડીના દરિયા કિનારે એક ટેન્કર તણાઈ આવ્યું હતું. આ ટેન્કર સ્થાનિક લોકોએ જોતા ભારે કુતૂહલ સર્જાયું હતું અને તેઓએ આ અંગે જલાલપુર પોલીસને જાણ કરી હતી, જેને કારણે પોલીસ સહિત ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પ્રાથમિક તપાસમાં માલવાહક જહાજમાંથી આ કન્ટેનર છૂટું પડીને પૂનમની ભરતીમાં તણાઈ ગયો આવ્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત ટેન્કરમાં કોઈ પ્રવાહી ભરેલું હોવાની આશંકા પોલીસ વ્યક્ત કરી રહી છે અને આ અંગેની તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
અત્યારે અમે જસ્ટ સ્ટેન્ડ બાય ડ્યુટીમાં જ આવેલા છીએ કે કન્ટેનરમાં એવું કંઈ બને નહીં, ઘટના હોય તો આપણે ફાયર ફાઇટરને આપણી ટીમ સાથે છે તો એને આપણે રોકી શકાય એમ. બની શકે કે કેમિકલ હોઈ શકે અંદર. હવે કયા પ્રકારનું છે, શું છે, એ તો હવે એક્સપર્ટની ટીમ એ તપાસ કરે અને કરી શકે. એના ફર્ધર તપાસ પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ કરી રહ્યું છે.